રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો જો વહેલી સવારના વાગ્યા હે 6, 6:30 જેવો ટાઈમ થયો હે ને આજે અમારી ભક્તિ તો ખુશ ખુશ છે અત્યારે હવાર હવારમાંથી. તો આજે કંઈક ખાસ દિવસ છે, તો વિડીયામાં બન્યા રહેજો. હાલો, હું જો મારે દીવા અગરબત્તી કરવા હે, ચા ને ભાખરીને હું બનાવી લઈએ. ને શિવમભાઈ જો મારે હજી હુતા હે, ભાઈને આજે નિશાળે તો જવું નથી, તબિયત થોડીક સારી નથી શિવમભાઈની, શરદી તાવ જેવું હે, તો આજે શિવમભાઈને રજા રાખવાની છે. તો હાલો હવે આગળ આગળ વિડીયામાં બન્યા રહેજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો, મજામાં ને? અમારા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. અમારા વિડીયો જોતા રહેવાનું, મજામાં રહેવાનું. આજ તો હું સવારમાંથી ખુશ છું. આજે કંઈક ખાસ દિવસ છે, એ તમારે જો જાણવું હોય તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
આજ તો હરખમાં નો હરખમાં હે, હવાર હવારમાંથી મોટું મોટું થયું. આજ કંઈક ખાસ દિવસ છે એટલે
હું મસ્તની તૈયાર થઈ ગઈ હું. તમને ખબર તો પડી ગઈ હશે હું તૈયાર થઈ એના ઉપરથી કે મારો આજ બર્થડે હે. તો હવે ફાઇનલી કહી દઉં કે આજે હે ને મારો બર્થડે હે. ને મસ્તીનું માથું ઓરાવી આવી. હું અશોકભાઈ પાસે ગઈ હતી તો એના મને મસ્તીનું માથું ઓરાવી દીધું. હાલો તો હમણાં હે ને નેન્સી બરફ આવી જાહે. હમણાં મારા બેનપણી હે ને હેપી બર્થડે કહેવાય આવશે અને મારે એના ભેગું નિશાળે જવાનું છે. હાલો તો નિશાળે છોકરાને દેવા હાટું ચોકલેટ, નિશાળે બધી છોકરીઓને દેવા હાટું ચોકલેટ ને બોલપેન ને બધું ભેગું કરી લઉં. ને હવે પેલા મારા બાને દેતી આવું ચોકલેટ. હાલો હવે હું મારા બાને ચોકલેટ દઈ દઉં અને હું તમને ચોકલેટ દઉં તો તમે મને હેપી બર્થડે કહેજો. તમને આવડે કે નથી આવડતું બોલતા? હાલો તમે મને હેપી બર્થડે કયો.
એવું ના કરજે. Happy birthday.
Thank you.
Happy birthday.
મારા બાને થોડું ઘણું આવ્યું.
એ બધા સાંભળશે.
અત્યારે નવા કપડા કેમ પહેર્યા? તાર નિશાળે નવા કપડા પહેરી જવાના હે?
ના.
તો આપણે ગામ જવાનું હે?
ના.
તો આજ બુધવાર છે.
ના, આજ તો મંગળવાર હે.
આ બુધવાર લાગે હે.
આજે તો મંગળવાર હે.
બર્થડે.
હા, આજે મારો બર્થડે હે. બોલ.
ઠીક છે.
તો પેલા હેપી બર્થડે જ કે, તે હજી કીધું નથી, એમ નામ ચોકલેટ ના મળે.
Happy birthday.
Thank you.
આજ ભક્તિનો બર્થડે હતી, આખો દી ચોકલેટ ખાવાની મજા આવે, મજા.
દાંત પાછા હળી ગયા હે. ના ના, કેવું પડે.
હરખી આંખો હરખી.
આને તો પણ હા ચોકલેટ થી જલસો મારવાનો હે. બર્થડે મારો, ચોકલેટ બધી એને ખાવાની. ઊંડો ઓલા.
હાલો મિત્રો, જો આજે અમારે ભક્તિનો હેપી બર્થડે છે ને, તો અટાણે સાંજે જમવામાં બનાવી છે, સાંજના જમવામાં દાબેલી બનાવી છે. તો હાલો, કોઈને દાબેલી ખાવી હોય તો.